ગિરનારવાળા દત્તાત્રેય ભગવાનની જય. ચાહક મિત્રો, એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જોઈ રહ્યા છો, આ ઉડન ખટોલાનો ગેટ છે ગિરનારનો. હવે ટિકિટ લઈને આપણે બહાર નીકળી ગયા છે. આ મારા મિત્રો છે અને ગિરનારના રોપવેની જે ટિકિટ છે એના ફોટા પાડી રહ્યા છે અને ગિરનારના અંદર કેવો વ્યૂ છે આજે તમને બતાવીશું. અને છેક ઉડન ખટોલાથી લઈને વચ્ચે કયા મંદિરો આવે છે અને કઈ કષ્ટીઓ પડે છે ચડતા, એ પણ તમને બતાવીશું આજે ગિરનારના પર્વતનો. તો ચાલો આપણે જોઈએ. આ ઉડન ખટોલાથી ટિકિટ લઈને જ્યારે આપણે ઉડન ખટોલામાં બેસવા જઈએ ત્યારે અંદરનો ભાગ છે, જે આ એ જ ગેટ છે જે ગેટથી આપણે અંદર આવ્યા હતા પાછળ થઈને. હવે આ મિત્રો સાથે અમે આગળ વધતા જઈએ છીએ અને તમને બતાવીશું કે ક્યાં થઈને રોપવેમાં બેસીને આપણે ગિરનાર પર્વત ઉપર જે અધ વચ્ચે 5000 પગથિયા છે ત્યાં આગળ અંબેમાનું મંદિર છે, ત્યાં આગળ અમે પહોંચીશું અને ત્યાંથી પછી અમે ગિરનાર પર્વતની ઉપર ચડવાની શરૂઆત કરીશું. તો ચાલો આગળ વધીએ. તો અહીંયા ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે કેટલા બધા શ્રદ્ધાળુઓ ગિરનાર પર્વત ઉપર દર્શન કરવા માટે આવી ગયા છે. આ ટિકિટ લીધા પછી વેટિંગ રૂમ છે, જે આપણે ઉડન ખટોલામાં બેસવાનું છે. એ ઉડન ખટોલામાં અહીંયાથી જ જવાનું હોય છે. આ વેટિંગ રૂમમાં બેસવાનું હોય છે. આ વેટિંગ રૂમમાં બેસ્યા પછી જેમ જેમ જેની ટિકિટનો નંબર આવે છે એમ એમ ઉડન ખટોલામાં લઈ જાય છે. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ ઉડન ખટોલો છે જે ભગવાન દત્તાત્રેય પર્વત ઉપર આપણને અધ વચ્ચે લઈ જશે અંબેમાના મંદિર સુધી. તો ચાલો આપણે ઉપર જવા માટે તૈયાર થઈ ગયા છીએ મિત્રો સાથે. તો તમને બતાવીશું અમારા મિત્રો સાથે કે ઉપર અમે કઈ રીતે જઈએ છીએ. આ અમારા મિત્રો છે અને હવે અમારો પણ ટૂંક સમયમાં ઉડન ખટોલામાં બેસવાનો મતલબ નંબર આવી જશે, તો તમને પણ બતાવીશું કે અમે કયા ઉડન ખટોલામાં ગયા હતા ઉપર પર્વત ઉપર અને કેટલી મસ્તી કરી હતી. તો ચાલો જોઈએ. હવે અમે ઉડન ખટોલામાં બેસી ગયા છીએ અને આગળ વધતા જઈએ છીએ. ચાહક મિત્રો, પર્વતના આજુબાજુ એટલું સુંદર વાતાવરણ આવેલું છે કે તમે એને જોઈને એટલા અંદર પ્રભાવિત થઈ જશો કે તમે મતલબ કે આવો નજારો મતલબ ક્યાંય નહીં જોયો એવો નજારો આ ગિરનાર પર્વતના આજુબાજુ જોવા મળે છે. અને ચાહક મિત્રો, ઉપરનો નજારો તો એવો છે કે તમે જોઈને તમારી આંખો એકદમ ચક થઈ જશે. તો ચાલો આપણે જોઈએ અને થોડી વાત પણ કરી લઈએ કે ગિરનાર પર્વતનો ઇતિહાસ શું છે. ગિરનાર પર્વત ગુજરાતના Junagadh માં આવેલો એક પવિત્ર અને ઐતિહાસિક પર્વત છે.
આ પર્વત માત્ર કુદરતી સૌંદર્ય માટે નહીં, પરંતુ ધાર્મિક, પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ માટે પણ વિશ્વવિખ્યાત છે. ગિરનાર પર દત્તાત્રેય ભગવાનનું નિવાસસ્થાન માનવામાં આવે છે. જૈન ધર્મ માટે પણ ગિરનાર ખૂબ જ પવિત્ર છે, જ્યાં નેમિનાથ ભગવાનનું મંદિર આવેલું છે. 9000થી વધુ સીડીઓ ચડીને ભક્તો આ પવિત્ર શિખરો દર્શન કરે છે. મહાશિવરાત્રિ, કાર્તિકા પૂર્ણિમા અને ભવનાથ મહાદેવનો મેળો અહીં વિશેષ પ્રસિદ્ધ છે. હિન્દુ ધર્મના પૌરાણિક ઇતિહાસ પ્રમાણે ગિરનાર પર દત્તાત્રેય ભગવાને તપસ્યા કરી હતી. તેથી અહીંયા દત્તાત્રેય શિખર, પાદુકા મંદિર અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ શિખર ઉપર જ્યારે આપણે ગિરનાર પર્વતની ચડવાની શરૂઆત કરીએ અને જ્યારે ચડ્યા પછી અધ વચ્ચે આપણે 5000 પગથિયા ચડીએ ત્યારે ત્યાં આગળ અંબાજી માતાનું પ્રાચીન મંદિર આવેલું છે. માન્યતા છે કે અહીં માતા અંબાજી માતાનું શક્તિપીઠ છે. ચાહક મિત્રો, એના પછી આગળ આપણે જોઈએ તો ઇતિહાસ વિશે તો ગણપતિ એટલે કે ગિરનાર પર મુછાળિયા ગણપતિ અને અન્ય ગણેશ મંદિરો છે, જે ખૂબ જ લોકપ્રિય મંદિરો ગણવામાં આવે છે. જૈન ધર્મમાં ગિરનારનું મહત્ત્વ. ગિરનાર જૈન ધર્મ માટે અતિ પવિત્ર તીર્થ છે. નેમિનાથ ભગવાન. 22મા તીર્થકર શ્રી નેમિનાથ ભગવાને ગિરનાર પર દીક્ષા અને મોક્ષ પ્રાપ્ત કર્યો હતો. ત્યાં આગળ જૈન મંદિરો ગિરનાર પર આવેલા છે. તેમાં નેમિનાથ મંદિર, અમીજારા મંદિર, સહફન પારસનાથ મંદિર, મલ્લિકાનાથ મંદિર અને આ મંદિરો લગભગ 900થી 1000 વર્ષ જૂના માનવામાં આવે છે. બૌદ્ધ ઇતિહાસ. મૌર્યકાળ દરમિયાન સમ્રાટ અશોકના સમયમાં ગિરનાર બૌદ્ધ કેન્દ્ર હતું. ગિરનાર પાસે આવેલા અશોકના શિલાલેખો આજે પણ ઉપલબ્ધ છે. આ શિલાલેખો ભારતના સૌથી પ્રાચીન લેખોમાં ગણવામાં આવે છે. ચાહક મિત્રો, અહીં ગિરનાર પર્વત ઉપર અલગ અલગ શાસકો આવેલા અને તેમના શાસકકાળ દરમિયાન અલગ અલગ ગિરનારનું મહત્ત્વ હવે જાણીશું. તો પહેલો છે મૌર્યકાળ. અશોક મહારાજાના સમયમાં ગિરનારનું મહત્ત્વનું કેન્દ્ર હતું. બીજા છે ક્ષત્રપ અને ગુપ્તકાળ. અનેક રાજાઓએ અહીંયા ધર્મસ્થાનો બનાવ્યા. અને ત્રીજા છે મુસ્લિમ કાળ. ગિરનારની આસપાસ કિલ્લાઓ અને પાણી વ્યવસ્થાઓ વિકસિત કરાવી. અને ચોથા છે અંગ્રેજકાળ. ગિરનારની કુદરતી સંરક્ષણ ક્ષેત્ર તરીકે ઓળખાણ આ અંગ્રેજ કાળમાં જ મળી હતી.
તમે જોઈ રહ્યા છો ઉડાન ખટોલામાં મારા મિત્રો કેટલી મજા લઈ રહ્યા છે સુંદર વાતાવરણની. હવે આગળ જાણીશું ગિરનારની પરિક્રમા અને યાત્રા વિશે જાણીશું. તો ગિરનારની પરિક્રમા દર વર્ષે કાર્તિક સુદ પૂનમથી શરૂ થાય છે અને લાખો ભક્તો 5 દિવસમાં આ આખા ગિરનારની પરિક્રમા કરે છે. અને અહીંયા લગભગ 10,000થી વધુ પગથિયા ગિરનાર પર્વતના આવેલા છે અને આ પગથિયામાં શ્રદ્ધા, ભક્તિ અને સહનશક્તિની પરીક્ષા લે છે. ગિરનાર માત્ર ધાર્મિક જ નહીં પણ પ્રાકૃતિક ખજાનો પણ માનવામાં આવે છે. ત્યાં આગળ એશિયાટિક સિંહ, દુર્લભ વનસ્પતિ, ઔષધીય વૃક્ષો અને હરિયાળું જંગલ ચારે બાજુ ખૂબ જ સુંદર, રૂપાળું અને રમણીય પથરાયેલું છે. આધુનિક સમયમાં આજે ગિરનાર પ્રવાસન સ્થળ, યાત્રાધામ, ટ્રેકિંગ અને આધ્યાત્મિક કેન્દ્ર રૂપે વિશ્વમાં વિશ્વવિખ્યાત માનવામાં આવે છે. છેલ્લે જોઈએ તો GirnarParvat ઇતિહાસ, ધર્મ, કુદરત અને સંસ્કૃતિનો અનોખો સંગમ છે. હજારો વર્ષોથી ગિરનાર માનવને આસ્થા, શાંતિ અને આત્મિક ઉન્નતિનો માર્ગ બતાવે છે. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમે ઉડાન ખટોલામાંથી ઉતરીને હવે માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છીએ કે જે અંબાજી માતાનું મંદિર ગિરનારના પર્વતે આવેલું છે. જ્યારે આપણે અંબાજી માતાના દર્શન કરવા જઈએ ત્યારે આગળ જ થોડા જ પગથિયા આગળ ગિરનારનો મેપ મૂકવામાં આવેલો છે. અને ચાહક મિત્રો, આ મેપમાં ગિરનાર પર્વતનો અલગ અલગ સ્થળો દર્શાવવામાં આવેલા છે જે ગિરનાર પર્વતના આજુબાજુ આવેલા છે, જેમાં જૈન દેરાસરો, અંબાજી માતાનું મંદિર, હસનાપુર ડેમ, ગોરખનાથ કુંડ, અલગ અલગ શ્રદ્ધાના સ્થળો આવેલા છે. ચાહક મિત્રો, અંબાજી માતાના મંદિરના બાજુમાં જ એક પર્વત નીચે નાની ગુફા આવેલી છે અને આ ગુફાને લોકો પાપ પુણ્યની બારી તરીકે ઓળખે છે. તમે જોઈ રહ્યા છો, મારો મિત્ર તે પાપ પુણ્યની બારીમાંથી પેલા પર્વતના બાજુમાં પસાર થઈને નીકળતો જોવા મળે છે. ચાહક મિત્રો, પાપ પુણ્યની બારી જોઈ હવે આગળ વધીએ. અંબાજી માતાના દર્શન પણ ખૂબ સરસ રીતે થઈ ગયા છે અને તમે જોઈ રહ્યા છો આ ગિરનારનો પર્વત અંબાજી માતાના મંદિરથી લઈને ગિરનારના પર્વત સુધી બીજા 5000 પગથિયા હજી ચડવાના છે અને એની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો ચાહક મિત્રો, એકવાર જરૂરથી બોલીએ, ભગવાન દત્તાત્રેય ભગવાનની જય. આ પર્વત ઉપર ભગવાન દત્તાત્રેયે 12,000 વર્ષ તપ કર્યું હતું.
ચાહક મિત્રો, હવે થોડી જ વારમાં ફાઇનલી હવે અમે ગિરનાર પર્વત ઉપર દર્શન કરવા જઈ રહ્યા છે. અને તમે જોઈ રહ્યા છો કે ગિરનાર પર્વત ઉપરથી કેટલા બધા શ્રદ્ધાળુઓ ઉપર ચડતા જોવા તમને મળી રહ્યા છે. અને બીજા શ્રદ્ધાળુઓ જે નવા આવ્યા છે એ ગિરનાર પર્વત ઉપર ભગવાન દત્તાત્રેયના દર્શન કરવા માટે પગથિયા ચડી ચડીને ચડતા તમને જોવા મળ્યા છે. તો ચાલો તમને આગળ બતાવીએ હવે કે કેટલી બધી પબ્લિક અહીંયા દર્શન કરવા માટે પોતાનું મન, શ્રદ્ધા અને ભક્તિ લઈને અહીંયા ગિરનાર પર્વત ઉપર આવેલી તમને જોવા મળે છે. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો પર્વત ઉપર શ્રદ્ધાળુઓ ચડતા તમને જોવા મળે છે અને પર્વતના આજુબાજુ ખૂબ જ સુંદર નજારો, અનોખો નજારો તમને જોવા મળે છે. ચાહક મિત્રો, તમે જોઈ રહ્યા છો ફાઇનલી આ જે ઉપર દેખાય છે એ મંદિર છે, જે ભગવાન દત્તાત્રેય ભગવાનનું મંદિર આવેલું છે. અને અહીંયા ઉપર ફોન અલાઉ છે, પણ ત્યાં આગળ ફોટોગ્રાફી કરવાની સખત મનાઈ છે, જેથી અમે અંદરથી તમને દર્શન નહીં કરાવી શકીશું. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબરનું બટન દબાવવાનું ના ભૂલતા. જય દત્તાત્રેય ભગવાન.